મહત્વપૂર્ણ સમાચાર કરીશું તેના ઉપર નજર. જે સમાચાર હાલમાં મળી રહ્યા છે, આ સમાચાર આવી રહ્યા છે પાટણથી. પાટણમાં છેલ્લા ચોવીસ કલાકની અંદર પાંચ ઇંચ વરસાદથી અનેક સમસ્યાઓનો સામનો કરવાનો વારો આવ્યો છે. પાટણવાસીઓને મહત્વની વાત એ છે કે પાટણમાં રોડ રસ્તા તૂટી જવા, પાણી ભરાઈ જેવી સમસ્યાથી લોકોને હાલાકી વેઠવી પડી રહી છે. કેટલીક સોસાયટી એવી છે કે જ્યાં વરસાદી પાણી ભરાઈ ગયા છે. છેલ્લા કેટલાય સમયથી અહીં વરસાદ નહોતો આવતો, પરંતુ અહીં જ્યારે વરસાદ વરસ્યો છે ત્યારે પાણી ભરાઈ જતા વિદ્યાર્થી, શિક્ષકો, વાહન ચાલકો કે જેને ભારે હાલાકીનો સામનો કરવાનો વારો આવ્યો છે. અનેક સોસાયટીઓની અંદર આ વરસાદી પાણી ફરી વળ્યા છે. છેલ્લા ચોવીસ કલાકની અંદર જ પાંચ ઇંચ વરસાદથી અનેક સમસ્યાઓનો સામનો કરવાનો વારો હવે પાટણવાસીઓને આવ્યો છે. તો આજે અંગે વધુ માહિતી માટે સંવાદદાતા અલ્કેશ જોડાઈ ગયા છે. અલ્કેશ, પાંચ ઇંચ જેટલો વરસાદ વરસી ગયો અને હવે સમસ્યાઓનો સામનો કરવાનો વારો આવ્યો છે, વિગતો શું?
જી ચોક્કસ, જે રીતે બે દિવસમાં વરસાદે મેઘરાજાએ મહેર કરી છે પાટણ શહેરમાં, તો બીજી બાજુ આ માત્ર ચોવીસ કલાકમાં પાંચ ઇંચ વરસાદે પાલિકાની જે મોન્સૂનની કામગીરી હતી એ તો હવે બરાબર છે કે કાગળમાં થઈ ગઈ, પરંતુ પાટણમાં જે આડેધડ બિલ્ડરો દ્વારા સોસાયટીઓ બનાવવામાં આવી છે, પાણીનો જે કુદરતી સ્ત્રોત હતો એ રોકી રાખવામાં આવે છે અને આડેધડ જે પરવાનગી મળતા આ પરવાનગીને લઈને ક્યાંક ને ક્યાંક જે પાણી જવાની ભરાવાની સમસ્યા છે એ વિકરાળ. કેમેરા પર સૌથી પહેલા કેટલાક દ્રશ્યો હતા. આ જે દ્રશ્યો છે એ લગભગ જે અંબીજા અંબિકા નહેરુ કહેવાય છે ત્યાંના છે અને અત્યાર સુધીમાં લગભગ એક કિલોમીટર સુધી આ રીતે પાણી ભરાય છે અને અહીંની આવેલી લગભગ પંદર થી વીસ સોસાયટીના રહીશોને અત્યારે હાલ તકલીફ પડી છે. ગઈકાલે રાત્રે પણ સારો એવો વરસાદ પ્રમાણમાં વરસાદ થયો હતો, પરંતુ નોકરી ધંધે જવું પડે એને લઈને લોકો નીકળ્યા છે, પરંતુ જે રીતે પાણી ભરાયું છે એ નિકાલની કોઈ વ્યવસ્થા નથી. અને જ્યારે ત્યારે પ્લાન રજૂ કરવામાં આવતા હોય છે પાલિકામાં એ વખતે અને જ્યારે ડેવલપ થતું હોય છે ત્યારે એના પ્લાન બીજા હોય છે, એને લઈને આ આડેધડ થતા જે કામગીરી છે એને કારણે પાણીનો ભરાવ થઈ રહ્યો છે. હાલ અત્યારે તમે પાટણમાં જે પાંચ ઇંચ વરસાદે અત્ર તત્ર સર્વત્ર પાણી કરી નાખ્યું છે. ક્યાંક નીચાણવાળા વિસ્તારમાં પાણી હટ્યા છે, પરંતુ જે પાણી હટતા એક જગ્યાએ જમા થતા જે મેઇન રસ્તો હોય છે એમાં આવન જવાની તકલીફ પડતી હોય છે. સાથે સાથે રોડ રસ્તા તૂટી ગયા છે. આમ અનેક સમસ્યાઓ અત્યારે સામનો પાટણના રહીશો કરી રહ્યા છે. જી
અલ્કેશ, મહત્વની વાત એ છે કે આ પહેલા જ્યારે વરસાદ નહોતો વરસતો તે વખતે પરિસ્થિતિનો સામનો કરવાનો વારો આવ્યો હતો કે અહીં વરસાદ નથી, પરંતુ ચોવીસ કલાકની અંદર પાંચ ઇંચ જેટલો વરસાદ વરસી ગયો. જે સોસાયટીઓની અંદર પાણી ભરાઈ ગયા છે ત્યાંના લોકોનું શું કહેવું સામે આવ્યું છે? પાણી નિકાલની કામગીરીને લઈને શું અપડેટ છે?
જે ચોક્કસ મોન્સૂનની કામગીરીના જે પ્લાન હોય છે એ તો બરાબર હોય છે, પરંતુ જે તે વખતે આવી સમસ્યાઓને લઈને એમના જે તે સ્થાનિક કોર્પોરેટરો અથવા સ્થાનિક નેતાઓ હોય એમની સાથે સોસાયટીના પ્રમુખોએ કદી મિટિંગ કરી નથી અને જ્યારે સમસ્યા ઊભી થાય છે ત્યારે મીડિયા સમક્ષ આવે છે. અને બીજી બાજુ આ જે જે સોસાયટીના જેટલા પ્રમુખ હોય, જે મંત્રી હોય, એ જે સત્તાધારી પક્ષ છે એની સામે કંઈ પણ કહેવાનો ઇનકાર કરતા હોય છે. જ્યારે મીડિયા આ બધો પ્રશ્ન ઉપસ્થિત થાય ત્યારે મીડિયા સમક્ષ આવે છે અને મીડિયા સમક્ષ આવે ત્યારે એવા વ્યક્તિઓને આગળ કરી દેતા હોય છે કે એમનો બચાવ થતો હોય. એટલા જ એ લોકો પણ પ્રમુખને મંત્રી જવાબદાર છે. જે તે વખતે જ્યારે ડેવલપ થતી હોય સોસાયટી ત્યારે બિલ્ડરો પાસેથી પ્લાન લીધા પછી નગરપાલિકામાં પણ ક્યાંક ને ક્યાંક તપાસ કરવી જોઈએ અને આ રીતે જે સમસ્યાઓ છે એ સમસ્યાઓ માટે વાયસા વર્ષા બંને પણ એટલા જ જવાબદાર છે. જી
રોડ રસ્તાઓ તૂટી જવાની સ્થિતિ પણ કેટલીક જગ્યાએ સામે આવી છે. મુખ્ય રસ્તાઓ છે ત્યાં પાણી ભરાઈ ગયા છે. અત્યારે જે પ્રમાણે જોઈ શકાય છે કે આકાશ ખુલ્યું છે, આવી પરિસ્થિતિની અંદર પણ જો પાણી ન ઓસરે તો એ સૌથી મોટો સવાલ છે.
જે ચોક્કસ જે એમ કહી શકાય કે વિકાસ દેખાય, કાચ જેવો વિકાસ દેખાય, પણ ક્યાંક ક્યાંક લોકોને એવું કહેવું કે ભ્રષ્ટાચાર રૂપી આ વિકાસ છે. ચોક્કસ જે આડેધડ અટકેલો, લટકેલો અને ભટકેલો જે વિકાસ છે, વિકાસની વાતો છે, સૌનો સાથ સૌનો વિકાસ, પરંતુ જે પ્રજા અત્યારે પોતાના ટેક્સના પૈસા અને સરકારની ગ્રાન્ટ જે આવતી હોય છે એ ગ્રાન્ટનો દુર્વ્યય થતો હોય છે. અને હાલ કોઈ પણ કોર્પોરેટર આ વિસ્તારના બહાર આવીને સોસાયટીને, રહીશોને કે કોઈ પ્રજાને નીકળે કઈ સાંત્વન આપવા કે આશ્વાસન આપવા પણ નથી નીકળ્યા. જી.
બિલકુલ, આપ અમારી સાથે જોડાઈને ત્યાંની પરિસ્થિતિ જણાવી તે બદલ આપનો આભાર. તો આખરે જે રીતે અમારા સંવાદદાતાએ ત્યાંથી વિગતો જણાવી હતી કે આખરે હજુ સુધી કોઈ પણ પ્રકારની સમસ્યાનું નિરાકરણ